બે ટ્રેકટર વેચવાના છે એક જ માલિકને. મેસી ટ્રેક્ટર છે અને મહેન્દ્રા ટ્રેક્ટર છે. બંને ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા જ વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. બળવંતભાઈને બે ટ્રેકટર વેચવાના છે. મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર છે અને મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર. આ બંને ટ્રેકટર વેચવાના છે. સૌપ્રથમ મેસી ટ્રેક્ટરની વાત કરું. મેસી બસો એકતાલીસ D I Ferguson tractor, model બે હજાર અને સોળનું છે. તમે વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Company colour, company fitting engine, gear hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, મીડિયમ કન્ડિશન. ટાયર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી ફૂલ જવાબદારી, તમે રૂબરૂ ચેક કરી શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને મહેન્દ્રા ટ્રેક્ટર પણ વેચવાનું છે. તે પહેલાં હું મેસી ટ્રેક્ટરની કિંમતની વાત કરું. અંદાજિત કિંમત મેસી ટ્રેક્ટરની ત્રણ લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. મહેન્દ્રા ટ્રેક્ટર છે, મહેન્દ્રા બસો પિચોતેર, બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. ભૂમિપુત્ર tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Gear hydraulic complete, original piece જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર ટ્રેક્ટરના તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. મહેન્દ્રા ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને પંચાવન હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને ટ્રેક્ટરમાંથી તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બોટાદ અને અણિયાળી કાંઠે ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. બળવંતભાઈ નામ, છાઉતેર ડબલ જીરો છાસઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.